ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારી સામે હાઇડ્રોજન વાયુ અ, કેવી રીતે બનાવો એને આપણે પ્રયોગ આપણે અ, તમારી સામે રજૂ કરી રહ્યો છે મિત્રો. અહીંયા મેં એક મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અ, બનાવ્યો છે અને એમાં ઝીંક, બરાબર, આ ઝીંકના જો આ ઝીંક છે એ આવો હોય છે, એટલે આ ઝીંકના ટુકડા છે હું આની અંદર મંદ હાઇડ્રોક્લોરિક એસિડમાં નાખું છું. આ ઝીંકના ટુકડા, બરાબર, મંદ હાઇડ્રોક્લોરિક એસિડમાં. જો બાળકો, કે ભાઈ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, બરાબર, અને તો તમે આપ જોઈ રહ્યા છો, અ, રાજીવભાઈ થોડુંક નજીક લાવશો તો આની અંદર તમે જોઈ રહ્યા ઝીંકના ટુકડા હાઇડ્રોક્લોરિક એસિડમાં નાખું તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થઈ રહ્યો. જો આવે છે કેમેરામાં? જો મિત્રો, હાઇડ્રોજન વાયુ છે એ ઉત્પન્ન થઈ રહ્યો છે. રેડી? જો આમ દ્રાવણ જો, રેડી મિત્રો, તો આમાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થઈ રહ્યો છે. રેડી મિત્રો, તો આ રીતે તમે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરવાનો સરળ પ્રયોગ છે એ તમારી સામે રજૂ કર્યો છે. તો મિત્રો thank you. આ સાથે Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા મુદ્દા સાથે મળશું. Thank you.